મધલી, તને કહું છું, આ ઊંચી ઊંચી એડા જેવી જોતો, એ આઈબ્રો કરવાની છે. મને બીક લાગે છે, એક બાજુનો આઈબ્રો ઉડાડી દે ને.
ghoghi ની મૂંગી મરની, બધું સાંભળે છે. એને આવડતો હોય છે ને તોય છે ને બહુ હોશિયારી કરીને તો એક બાજુ તારા આઈબ્રો ઉડાડી દેશે.
જો મધલી, ઈ મારો આઈબ્રો ઉડાડી દે ને એક બાજુનો, તો ઈયર જેવીને છે ને હું ઉડાડી દઉં, બોલ, લત મારીને.
મૂંગીની મરની, ક્યાં તારો આઈબ્રો હજી એને ઉડાડી દીધો? ઉડાડી દે પછી કંઈક જોયું જાય છે.
એટલે તું એવું જ ઈચ્છે છે એમ ને કે એક બાજુનો આઈબ્રો ઈ મારો ઉડાડી દે?
એ મારે તારી યાર કાંઈ લપ નથી કરવી. આ પાર્લર વાળી યાર હાલો વાત કરી લઈ.
મધલી, આ થોડીક વાર થાય ને એક પગ ઊંચો કરે છે ને આમ હાથેથી ખંજોરે છે, અને ખરજવું નહીં થયું હોય ને?
તું અહીં પાર્લરમાં આવી છો કે બગીચામાં, મને એ નથી ખબર પડતી. હવે છેલ્લી વાર કહું છું, અને તારા આઈબ્રો ન કરાવવું હોય ને ફેશિયલ ન કરાવવું હોય ને તો તું તાર ઘરે વહી જા. આમ બધાય છે ને અમારું જે જે કામ છે એ પતાવીને આવશે. ક્યાં કરના હે આપકો?
એ અમારે હે ને મારે મગિયો મારવાનો છે અને આ મધલીને મગિયો મારવાનો છે.
હે, मगिया क्या होता है? मैं गुजराती नहीं समझती, आप हिंदी में बोलिए. ભૂતના પેટની, આ મકાન નથી તે મગિયો મારવાનું હોય. ફેશિયલ કરવું છે એમ કે ફેશિયલ કરવું છે.
હા, સાચે એને ફેશિયલ કહેવાય નહીં? મારે અને આને આઈબ્રા અને ફેશિયલ બે કરાવવાના છે અને આ ટીટીભાઈ હે ને એમને વેક્સ કરાવવાના થતા હે અને વો પીલા પીલા બાલવાળી રાણકાકડી માસી હે ને એને કબૂતરના માળા જેવા વાળ કરાવવાના થતા હે.
ठीक है, चलो आप चेयर में बैठ जाओ, मेरी हेल्पर आपका आईब्रा कर देगी.
મતલબ આ તો એને હેલ્પરને કહે છે આઈબ્રો કરવાનું, હવે શું કરવું?
તને તો એકેય બાજુ પહોંચાતું નથી. ઈ આઈબ્રો કરે તો એમ કહેશ કે એક આઈબ્રો ઉડાડી નાખશે ને એની હેલ્પર આઈબ્રો કરે તો એમ કહેશ કે હવે એનું કહે છે.
લાવ ને આની પાસે જ આઈબ્રો કરાવી લઉં. મારે છે ને એની હેલ્પર પાસે આઈબ્રો નથી કરાવવો. આ તો નહીં આવડતો હોય ને તો એક જ આઈબ્રો ઉડાડશે, એની હેલ્પર તો બે બે ઉડાડી દેશે, પછી કેવી લાગું ટકા મુંડા જેવી. બેનજી, મારે આઈબ્રો આપણી પાસે કરાવવાના થતા હે.
कोई बात नहीं, आप चेयर पे बैठ जाइए, मैं आईब्रो ले लेती हूँ. और वो रान काकड़ी मासी है ना, उसका ये मेरी हेल्पर हेयर कटिंग कर देंगी.
ઓહો હો, તારા ઘરવાળાને તો બાવા લઈ જાય, આઈબ્રો બહુ ખેંચાય છે.
ઇસી ઘોઘી, તું આવતી જ ન હોય તો પાર્લરમાં.
પાર્લરમાં તો આવવું જ પડે ને, આઈબ્રો ન કરાવ્યું હોય ને ફેશિયલ ન કરાવ્યું હોય તો કેવા ભૂત જેવા લાગે.
તો પછી ખુરશી ઉપર બેઠી બેઠી મૂંગી મરતી હોય તો. बहन जी, आपको हेयर का कलर कैसा करवाना है? पीला ही रखना है या दूसरा कलर कर दूँ आपके हेयर पे?
मेरे को पैरेट कलर करवाना है।
એ મધલી, રાણકાગડી માસીને કે એને કઈ પીળો છે ને ઈ જ કલર બરાબર છે. પોપટ જેવો કલર કરાવીને તમારે ક્યાં ઉડવું છે? ઓહો બહેનજી, આપને તો બહુ વાર લગાડ્યા આઈબ્રો કરવામાં.
बस हो गया, अब एक ही आईब्रो बाकी है। थोड़ी देर इस तरह से बैठिए, फटाफट हो जाएगा। आपका आईब्रो हो गया, देख लो मिरर में।
હા, આઈબ્રો થઈ ગયો. આ ટીટોડી આઈબ્રો કર્યો, પણ બે ત્રણ તો સીપટી લઈ લીધી. પણ આમ આઈબ્રો કર્યો છે તો સારો. મને તો બીક હતી ક્યાંક એકાદો આઈબ્રો ઉડાડી દેશે તો હું નવરાત્રિમાં રમવા જવા જેવી નહીં રહું. જો મધલી, કેવો કર્યો આઈબ્રો?
આઈબ્રો તો સરસ કર્યો છે, પણ તને કોઈનો વિશ્વાસ ન આવે એનું શું કરવું?
હાલ હવે તુંય પેલા આઈબ્રો કરાવી લે, પછી છે ને હેર કટિંગ તાર કરાવવાના છે ને.
बहन जी, आपको हेयर कटिंग कैसा करवाना है?
એ તપેલા કટ કરી દે ને. તપેલું તારી પાસે ન હોય તો હું મારા ઘરેથી લઈ આવું. તપેલું એને માથે રાખીને પછી વાહે જે વધે ને એ વાળ કાપી નાખ.
दीदी, वो तो कुछ ना कुछ बोलती ही रहेगी। मेरे को ब्लंट हेयर कटिंग करवाना है। ये जो लेंथ है ना, वो थोड़ी सी कम कर दो। એ ઘોઘી, મારે તપેલા કટ કરાવવા છે.
રાણકાગડી માસી, તમારા અડધા વાળ તો હવે હે ને કપાઈ ગયા છે. તપેલા કટ કરાવીને તમારે ક્યાં જવું છે? આ કબૂતરના માળા જેવી જે હેરસ્ટાઈલ છે ને એ જ તમને સારી લાગે છે.
તો ઘોઘી, હું તપેલા કટ કરાવી લઉં?
આ ટીટી ફઈ, તમારે કાંઈ હે ને વાળમાં નથી કરાવવું. તમારા હેર એકદમ સિલ્કી ને કેવા સરસ રીએ છે. તમારે જે લેન્થ છે ને એ બરાબર જ છે, એટલે તમે વાળને તો હાથ અડાડતા જ નહીં. તપેલા કટ કરીને ક્યાં જવું છે તમારે?
અત્યારે નવરાત્રી કા શેમાં શેમાં ઓફર આપ્યા છે બેનજી? अगर आप हेयर केरोटीन कराते हैं ना या तो बोटॉक्स कराते हैं तो उसमें मैनिक्योर पेडिक्योर फ्री है।
અમારે બોટિંગ નહીં કરવાના થતા હે, ખાલી મેનિક્યોર પેડિક્યોર કરવાના કેટલા રૂપિયા લેવાના થતા હે આપકો?
ઘોઘી, ભૂતના પેટની બોટિંગ નહીં, એ બોટોક્સ કહેવાય, બોટોક્સ. मैनिक्योर और पेडिक्योर का हम 1000 लेते हैं। बहन जी, देखिए, आपको इतनी लेंथ रखनी है ना? हाँ, बस इतनी रख दीजिए। ઘોઘી, હું વિચારું છું કે હું આઈબ્રો કરાવી લઉં.
પણ ટીટીભાઈ, તમારો આઈબ્રો તો આમાં દેખાતો નથી ક્યાંય. હા, આછો આછો હે. બિલોરી કાટ લઈને ગોતવા જાય ને તઈએ દેખાય તમારા આઈબ્રોના વાળ. તમે નો કરાવો ને તો સારું છે, નકર હે એ છે ને ઉડી જશે.
તો આઈબ્રો કરવાનું રહેવા દઉં, ખાલી હાથે પગે વેક્સ જ કરાવી નાખું. મેં આઈબ્રો 6 મહિનાથી આ વધાર્યો છે ને ત્યાં આટલો દેખાણો, નકર તો હાવ મારો આઈબ્રો ક્યાં દેખાય જ છે, હાવ પાતળો હે.
ઓહો હો, મધલી, આ રાણકાગડી માસીને તો વાળ કાપતા બહુ વાર લાગી. આપણા બેયનું બધું થઈ ગયું ને ટીટીફાઈનો વારો આવી ગયો તો રાણકાગડી માસીના હજી હેર કટિંગ નથી થયા. હાચે ને એના વાળ છે ને કબૂતરના માળા જેવા જ છે, વાયર જેવા એના વાળ છે.
बहन जी, आप किसी को वजन कम करना है तो हम उसकी दवाइयाँ भी रखते हैं। हाँ, अगर आपने हमारा चार्ट फॉलो किया ना तो आपका वजन एक महीने में 6 से 7 किलो कम हो जाएगा।
ભેગું વજન ઓછો કરવાનો ધંધો ચાલુ કરી દીધો આ પાર્લરમાં ઓછું કમાતા હતા તી. અરે બેનજી, અમે તો માપમાં જ ખાવાનું ખાતા હે, એટલે વજન બહુ ઝાઝા વધતા નહીં હે અને વજન એ માપમાં જ રહેતા હે.
अभी 50% उसमें डिस्काउंट चल रहा है। आपके आसपास कोई भी वजन कम करना चाहता है तो उसको भी इधर भेज देना। જો ગોગી, મારા હેર કટિંગ થઈ ગયા, હું કેવી લાગુ છું?
અરે રાણકાગડી માસી, તમે હિરોઈન જેવા લાગો છો, પણ આ પોપટી કલરનો વા હું આયલો તો ઈ કાંઈ સમજાણું નહીં. વાળમાં પોપટી કલર હું કામ કરવા તમારે?
અરે ઈ તો હું નવરાત્રીમાં ગરબા લઉં ને તો પછી ઉપર પોપટી કલર હોય ને સરસ મજાનો ઓલો પંખીડાનો રાસ કરું ને તો હું પોપટ જેવી લાગુ એટલે.
એ પોપટ નહીં રાણકાગડી માસી, તમે હે ને કાગડા જેવા લાગો, કાગડા જેવા. સારું કર્યું તમે પોપટી કલર નો કરાવ્યો ને તી. આ પીળો કલર તમને છે ને સરસ સૂટ થાય છે. બેનજી, એ બેનજી, ટીટીફાઈને હવે કેટલી વાર લગાડવાના થતા હે? હવે અમારે મોડું થતા હે, ઘરે જવાના થતા હે.
बस हो गया, हाथ और पाँव में क्रीम लगा देती हूँ।
હાલો, હવે બધાને છે ને વાટા બુરાઈ ગયા છે, લીપણ કૂપણનું કામ પૂરું થઈ ગયું છે, ફેશિયલ થઈ ગયા ને વેક્સ થઈ ગયા ને આઈબ્રા થઈ ગયા છે. હવે મદલી આપણે છે ને રસ્તામાં જાય ને તો એ માતાજીને ગરબો ભેગા લેતા જાય.
હા, મારા બાએ કીધું છે કે વર્તા હેન ગરબો લેતી આવજે એમ.
એ હાલો મિત્રો, હવે નવરાત્રિની એક જ દિવસની વાર છે અને અમે બધી તૈયારી ફૂલ કરી રહ્યા છીએ. અને તમને જો આ વિડીયો ગમ્યો હોય તો ghoghi ની comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.